નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારી રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર બે ઉપર આવેલ ટિકિટ બારી અને રિઝર્વેશન સેન્ટરની બહાર જે માર્ગ છે એ માર્ગની ઉપર મોટો ભૂવો પડ્યો છે. ભૂતકાળની અંદર પણ આ વિસ્તારની અંદર ભૂવાઓ પડવાની વાતો વહેતી થઈ છે અને સાથે જ જો વાત કરીએ તો કે ભાઈ આ રસ્તો જ્યારે ડેવલપમેન્ટ થયું, ડેવલપમેન્ટ થયા બાદ ટિકિટ બારી અને રિઝર્વેશન સેન્ટર આ જવાહર રેસ્ટોરન્ટની સાઈડે આપવામાં આવ્યું તો ત્યારે થોડુંક નવીનીકરણ એની ઉપર કરવામાં આવ્યું હતું. પણ જ્યારે આજે ભૂવો પડ્યો છે તો ભૂવો પડતાની સાથે જ આપ જોશો તો જે ડામરનું લેયર છે, ડામરના લેયરની નીચે આપ જોશો તો ઘણા દૂર સુધી કોઈપણ પ્રકારનું પુરાણ કે કોઈ જ વસ્તુ દેખાતી નથી. ભૂવો પડવાની સાથે જ બાર ફૂટથી પણ મોટો ભૂવો પડ્યો હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે. ભૂવો કઈ રીતે પડ્યો એના લાઈવ દ્રશ્યો પણ ત્યાંના સ્થાનિક રિક્ષા ચાલકોએ ઉતાર્યા છે અને એમણે જ લોકોના જીવ બચાવ્યા છે, કારણ કે સતત વ્યસ્ત રસ્તો રહે છે. ત્યાં ટિકિટ બારી પણ છે, ત્યાં રિઝર્વેશન કાઉન્ટર પણ છે. બે નંબરના પ્લેટફોર્મ પર ઉતરતી વ્યક્તિ ત્યાંથી ક્યાં તો ફ્લાયઓવર અથવા તો લિફ્ટનો ઉપયોગ કરી અને રિક્ષા પકડવા માટે ત્યાં જ આવે છે. હવે જ્યારે ફાટક બંધ કરી દેવામાં આવ્યું છે ત્યારે આવવા જવા માટેનો પણ એ જ રસ્તો છે અને એ રસ્તાની ઉપર જ્યારે આટલો મોટો ભૂવો પડે છે તો નવસારી વિજલપોર નગરપાલિકા હાલ તો આ રસ્તાનું મેન્ટેનન્સ કરતી આવી છે અને એ જ આનો રખરખાવ કરે છે. તો એન્જિનિયરો દ્વારા જે તે સમયે આનો સોઇલ ટેસ્ટ કરવામાં આવ્યો હતો કે નહીં અને ત્યારબાદ જ્યારે રીકાર્પેટ કરવામાં આવ્યું તો આ ડામર રોડની નીચેની જગ્યા જે ખરી એ કેટલી મજબૂત છે એની ચકાસણી કરવામાં આવી કે કેમ. સાથે જ ત્યાં ઘણા બધા જે બિલ્ડિંગ મટીરિયલ્સના વિક્રેતાઓ એટલે કે સળિયા, સ્ટીલ ને એ બધું વેચાણ કરનારાઓની દુકાન પણ છે. ત્યાંથી ટ્રકો પણ પાસ થતી હોય છે, ટેમ્પાઓ પણ પાસ થતા હોય છે. ન કરે નારાયણને કંઈક મોટી દુર્ઘટના સર્જાઈ હોત તો એની જવાબદારી કોણ લે? બીજું કે એ રસ્તો પહોળો કરવા માટે રેલવે તંત્ર દ્વારા નવસારી વિજલપોર નગરપાલિકાને સાથે રાખી અને એક મિટિંગ પણ યોજાઈ હતી, સર્વે પણ કરવામાં આવ્યો હતો અને ત્યારે પણ મોટી મોટી વાતો થઈ હતી, પણ રસ્તો તો પહોળો ન થયો, પણ એની ઉપર પડતા ભૂવાને પણ અટકાવી શકાયું નથી. એક તો સાંકડો રસ્તો, એની ઉપર આવડો મોટો ભૂવો પડવો, એ રસ્તો હાલ તો સંપૂર્ણપણે વાહન વ્યવહાર માટે બંધ થઈ ચૂક્યો છે અને જોવાનું એ રહ્યું કે એનું પુરાણ કરી અને ક્યારે પાછું એને સુવ્યવસ્થિત રીતે એ ચાલુ કરવામાં આવે, કારણ કે હાલ બે નંબર પર આવતા મુસાફરો સંપૂર્ણપણે બંધ થઈ જશે, કારણ કે ભૂવો પડ્યો છે, બેગ લઈ અને તમે ત્યાંથી પસાર પણ નહીં થઈ શકો એવી પરિસ્થિતિ સર્જાઈ છે. તો જોવાનું એ રહ્યું કે પાલિકા હવે કેટલા ઝડપથી એક્શન મોડમાં આવી અને આ ભૂવો પૂરે છે અને ત્યારબાદ કેટલું પુરાણ કરે છે, કારણ કે હાલ તમે જોશો તો પુરાણ કંઈ જ નથી. તો શા માટે નવસારી નગરીને ભૂવા નગરી નહીં કહીએ? કારણ કે દર ચોમાસાની અંદર આપણે ત્યાં પરંપરા છે કે ચોમાસાની ઋતુ આવતાની સાથે જ નવસારી નગરીની અંદર ભૂવા પડવાની શરૂઆત થઈ જાય છે. ગયા વર્ષે તો અમે કીધું હતું કે નવસારી વિજલપુર નગરપાલિકાને એન્જિનિયરની નહીં પણ ભુવા એન્જિનિયરની જરૂર છે, કારણ કે ભુવા એન્જિનિયર હશે તો જ એ આ ભુવા પડતા અટકાવી શકશે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.